નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ભાભર પોલીસ સ્ટેશન વિસ્તારમાં હ્યુન્ડાઈ i ten ગાડી number D L zero eight C T five zero six ફોરમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ બિયર નંગ ચારસો છ્યાસી, કિંમત રૂપિયા એકસઠ હજાર ત્રણસો છ, ગાડી સાથે મળી કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા એક લાખ છાસઠ હજાર ત્રણસો છ સાથે કિસમને પકડી પાડતી એલસીબી બનાસકાંઠા. શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ, કચ્છ ભુજ તથા શ્રી અક્ષયરાજ, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા જિલ્લાનાઓએ દારૂ જુગારની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ થાય તે અંગે કડક અમલવારી કરવા સૂચના કરેલ હોય, જે અન્વયે શ્રી એવી દેસાઈ, પોલીસ ઇન્સ્પેક્ટર, એલસીબી બનાસકાંઠાના માર્ગદર્શન હેઠળ એલસીબી પોલીસ સ્ટાફના માણસો ભાભર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન બાતમી હકીકતના આધારે અસાણા ગામના પાટીએ હાઈવે રોડ પર નાકાબંધી દરમિયાન હકીકતવાળી હ્યુન્ડાઈ i ten ગાડી number D L zero eight C T five zero six ફોરની આવતા જેને ઊભી રખાવવા પ્રયત્ન કરતા તેના ચાલકે પોતાની પાસેની ગાડી ઊભી રાખેલ નહીં અને જેનો પીછો કરતા બીમ ભીમબોરડી ગામની સીમમાં વળાંકમાં રોડની સાઈડમાં નીચે ઉતરી જતા ચાલક ઇસમ ભાગવા જતા પકડી લીધેલ અને ગાડીમાં જોતા ગેરકાયદેસર અને વગર પાસ પરમિટનો ભારતીય બનાવટના વિદેશી દારૂ બિયર નંગ ચારસો છ્યાસી, કિંમત રૂપિયા એકસઠ હજાર ત્રણસો છ તથા ગાડી મોબાઈલ સાથે મળી કિલ- કુલ કિંમત રૂપિયા એક લાખ છાસઠ હજાર ત્રણસો છના મુદ્દામાલની હેરાફેરી કરતા પકડી પાડી ઈસમ વિરુદ્ધમાં ભાભર પોલીસ સ્ટેશન ખાતે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ ઈસમ ભલાજી બાબુજી ઠાકોર. કામગીરી કરનાર અધિક્ષક શ્રી શ્રી પીએલ આહિર, શ્રી અશોકભાઈ એએસઆઈ, શ્રી પ્રધાનભાઈ એએસઆઈ, શ્રી માનસખભાઈ head constable, Shri Vishnubhai head constable, Shri Amarsinh police constable, Shri Vikrambhai police constable અને શ્રી દશરથભાઈ પોલીસ કોન્સ્ટેબલનો સમાવેશ થાય છે.